છોરા, જા બધા ગામવાળા લોકોને કેતો ને ટેકરા ફળિયે સરપંચ સાહેબે મીટિંગ રાખેલી છે.
હા, મીટિંગ હોની રાખેલી છે?
એ તન બધું ની ખબર પડે, તું જા ને. એ બધું કાલ ખબર પડશે. અરે છોરા, ઉભો રે, પેલા ધોળ બાબાને પેલો કીજે, પેલો રિહાય કરતો.
હા છોરા.
હા.
લે.
ધોળ બાબા, મીટિંગ રાખેલી છે સરપંચ સાહેબે.
હારું, હારું. હારું, વાંધો નહીં.
હારું તે ધોળ બાબા, હું જઉં.
બે, બે.
ના, હજુ મારે ઘણું કહેવા જવાનું. છોરો.
હા.
કાલે મીટિંગ રાખેલી છે સરપંચ સાહેબે ટેકરી વાળા ફળિયે.
હા.
આવજો 10 વાગે.
હા.
એલા કટુ, આ ચેન સોર લાવેલો એનું પંચાણું નહીં મન?
હા લા, કાલે ખબર પડે.
છોરા, કાલે સરપંચ સાહેબે મીટિંગ રાખેલી છે.
એલા હોની લા, મારે પેલું લફરું થયેલું એની નથી ને?
એ ખબર નહીં કઈ, પણ મીટિંગ રાખેલી છે.
એવું છે એમ?
હા.
હા, અને તે મારું લફરું નથી ને પેલી છોરીનું?
એ તો હાલ ખબર નહીં, કાલે તમારે 10 વાગે આવી જવાનું.
એવું છે એમ ને?
હા.
કશું વાંધો નહીં, આવી જશું.
સારું.
ઉભો રે છોરો, કઈ પંચાણું રાખેલું છે?
ટેકરી વાળા ફળિયે રાખેલું છે.
હા, તો એમ કેતો જા.
સારું.
છોરા, તે બધાને હરકો ટાઈમ આલેલો છે ને, હજુ કોઈ ભેગા નહીં થતા?
હા સરપંચ સાહેબ, હરકો આપેલો છે.
આવો ધોળ કાકા.
હા સાહેબ.
આવો ભાઈ.
આવો સાહેબ, સાહેબ.
આવો છોરો.
આવો સાહેબ.
છોરા.
હા સાહેબ.
બધા ગામ લોકોને જય માતાજી.
જય માતાજી.
ભાઈઓ, આપણે મીટિંગ રાખવાનું એટલું બધું કંઈ કારણ નથી, પણ ગમે ડીજે, નોતરિયાળ એવું બધું બંધ છે. પોતાને કંઈક નોર્મલ લાવવાનું, બાકી નોતરિયાળ એવું કંઈ લાવવાનું નહીં. બરાબર?
સરપંચ સાહેબ, બરાબર તમારી વાત.
બરાબર.
આ લોકો બીજા બધા પીપીન ધતિંગ કરે એવું આપણે ગમે શોભે નહીં.
હા,
બરાબર? એટલે એવું બધું બંધ રાખેલું છે. જે ઝઘડો બગડો થાય બહુ છે આપણા ગામમાં.
હા.
એટલે એવું બધું મેં બંધ રાખેલું છે.
હા.
હા, બરાબર.
શું તમને બધું ગમશે ને એવું બધું?
હા હો.
હા, હા, ગમશે ને શું.
પણ સાહેબ, આ ચૂટકીઓ ને એવું બધું બંધ કરવા પડે.
હા, બધું વિમલ મસાલા, બીડી બધું બંધ. મારા તરફથી બંધ.
હા, એમ.
કોઈ બી સલુ રાખે મારો ફોન નંબર છે તમારી પાસે?
હા, છે, છે.
મને ફોન કરી દેવાનો.
હા, તમારે તાલુકે ફોન કરી દેવાનો.
હા, હા.
સરપંચ સાહેબ, તમારો વિશ્વાસ છે, તમને ફોન કરશું, ગમે એ ઝઘડો થાય, ગમે તે થાય, અમે ફોન
હા, હા, ભાઈ. હા ભાઈ, બહુ સમજુ માણસ છે, મને ફોન કરી દેવાનો.
હા.
હા, હું મસાલો ખાઉં છું, પણ ક્યારેક ટાઈમે ખાઉં છું.
સારું, એ જ ચાલે, ક્યારેક ક્યારેક ચાલે, પણ 24 કલાક ખાવાનો નહીં, બરાબર? ચાલો ભાઈઓ, હા, ડેપ્યુટી સાહેબ બી બે શબ્દ કહી શકે છે.
સરપંચ સાહેબે બરાબર કહી દીધું છે ને, કોઈને ખોટું નહીં લાગ્યું ને તમને?
ના, ના.
ના.
હેલા.
હા, આવ.
આપણે, હા, ટેકરીવાળા ફળીએ મીટિંગ રાખેલી, ખબર કે?
કીધા લા.
આપણે આજે કાલે.
હાની?
આપણે સરપંચ સાહેબે જાહેર પાડ્યું છે કે ડીજુ બંધ અને બધું એવું તેવું વ્યસન બંધ, એવું તેવું વાત કરી છે, એટલે આપણે બંધ રાખવું પડશે. સરપંચ સાહેબે જાહેર પાડ્યું છે.
અરે પણ અમે કોમે હતા, અમને ખબર નહીં ને, એમ કે મીટિંગ રાખી દીધી લા?
એમ જાહેરાત પાડી છે સરપંચ સાહેબે, એટલે આવું કેવું કે કેવું બધાને વાત જાહેર કરવાની, એટલે જાહેર પાડ્યું છે. એટલે ગામ લોકોએ જાહેર વાત કરી છે કે બરાબર છે ને?
હા, બરાબર છે, બરાબર.
હા.
એવું નહીં ચાલે, ડીજે નહીં બંધ થાય.
અલા, તું રહેવા દે ને હાવ.
અરે પણ મને પૂછ્યા વગર ડીજે કે કેમ એમ નામ બંધ કરી દે?
અરે તું કઈ નહીં, ગામની મોટી તોપ છે, રહેવા દે હાવ. બરાબર છે.
બસ, બસ, હા, બધું કરીએ.
થોડું ચાલે લા.
હા, રહેવા દે, હા, બરાબર છે.